નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત સર્વોદય વિદ્યાર્થી ગૃહ દહેગામ ખાતે વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો મદદનીશ ગૃહપતિ માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો ધોરણ દસ પાસ કે તેથી વધુ લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકે છે. મદદનીશ રસોઈયા માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત ધોરણ ચાર પાસ કે તેથી અ, વધુ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અ, અ, ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં લાયકાત ધોરણ ચાર પાસ કે તેથી વધુ છે. વિગતવાર જોઈએ મિત્રો, નોંધ આપેલી છે, ઉપરોક્ત જગ્યા અનુસૂચિત જનજાતિ એસટી ઉમેદવારો માટે છે. પગાર ધોરણ છે તે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ નવસારીના નીતિ નિયમ મુજબ રહેશે. તારીખ અને અ, સમયની વાત કરીએ ઇન્ટરવ્યૂ માટેની તો એકવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ શનિવારના રોજ સમય સવારે અગિયાર કલાકે, જે અહીંયા સ્થળ આપેલું છે મિત્રો, નોંધી લેશો, બીબી દેસાઈ હાઈસ્કૂલ, દહેગામ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી ખાતે હાજર રહેવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે બીબી દેસાઈ હાઈસ્કૂલ દહેગામ ખાતે આવેલી છે મિત્રો, જેમાં જેના અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત અહીંયા સર્વોદય વિદ્યાર્થી ગૃહમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું શ્રી કસ્તૂરબા ગાંધી બાલિકા વિદ્યાલય, જે સમઢિયાળા ખાતે આવેલી છે મિત્રો, જેમાં કેએમસી કક્ષાએથી બિન શૈક્ષણિક સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. ત્રીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોઈએ તો સમગ્ર શિક્ષા ગાંધીનગર પ્રેરિત જુનાગઢ જિલ્લામાં આવેલી જીઓજી શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય, સમઢિયાળા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ માટે નીચે જણાવ્યા પ્રમાણે બિન શૈક્ષણિક કર્મચારીની ખાલી પડેલ જગ્યાઓ માટે તેમજ ખાલી પડનાર સંબંધિત જગ્યાઓ માટે કરારના ધોરણે બિન શૈક્ષણિક કામગીરી આધારિત તદ્દન હંગામી ધોરણે રોજમદાર તરીકે નિમણૂક માટે અરજીઓ મંગાવવામાં આવે છે. જગ્યાનું નામ, પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો કેજીબીવી જે સમઢિયાળા ખાતે આવેલી છે મિત્રો, જેમાં મદદનીશ રસોઈયા માટેની કુલ ચાર જગ્યાઓ છે, જેમાં ઓછામાં ઓછું પાંચ ધોરણ પાસ પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પ- પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો પ્રતિમાસ છ હજાર રૂપિયા જેટલું મહેનતાણું મળવાપાત્ર થઈ શકે છે. બીજી જગ્યા છે મિત્રો કેજીબીવી સમઢિયાળામાં સ્વીપર માટેની, જેમાં બે જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો ઓછામાં ઓછું ધોરણ પાંચ અ, ભણેલા હોવા જોઈએ, તેમજ પ્રતિમાસ પાંત્રીસો રૂપિયા મહેનતાણું મળશે. તેમજ પટાવાળા માટેની મિત્રો જગ્યા છે એક જગ્યા, જેમાં ઓછામાં ઓછું ધોરણ પાંચ પાસ થયેલા હોય તેમજ અ, જે પ્રતિમાસ પાંત્રીસો રૂપિયા અહીંયા મહેનતાણું મળવાપાત્ર થઈ શકે છે. અ, રસ ધરાવતા ઉમેદવારોએ જાહેર રજાના દિવસો બાદ કરીને દસ દિવસ સુધીમાં પોતાનો બાયોડેટા છે અરજી સહિત બંધ કવરમાં નીચે મુજબના સરનામે મોકલવાનું રહેશે મિત્રો. જે જગ્યા માટે અરજી કરેલ હોય તે જગ્યાનું નામ અને મોબાઈલ નંબર કવર ઉપર ખાસ લખવાનું રહેશે મિત્રો.
વિશેષ નોંધ આપેલી છે, દસ દિવસ બાદ કોઈની પણ અરજી સ્વીકારવામાં આવશે નહીં, તેમજ ફક્ત મહિલા ઉમેદવારોએ જ અરજી કરી શકશે. અહીંયા સરનામું છે અરજી કરવાનું પટેલ સમાજની બાજુમાં શ્રી વિનય મંદિર હાઈસ્કૂલની સામે, કેજીબીવી સમઢિયાળા, તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ. વધુ માહિતી માટે સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે મિત્રો. તો તમે જોઈ શકો છો, ત્રીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે શ્રી કસ્તૂરબા ગાંધી બાલિકા વિદ્યાલય સમઢિયાળા અંતર્ગત. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી સિદ્ધાર્થ કેળવણી મંડળ સંચાલિત શ્રી નરસિંહભાઈ મકવાણા સાર્વજનિક કુમાર છાત્રાલયમાં નીચે મુજબની જગ્યા માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં ગૃહપતિ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા હોવા જોઈએ ઉમેદવારો. રસોઈયા માટેની એક જગ્યા છે, તેમાં ધોરણ આઠ પાસ, ધોરણ દસ પાસ, તેમજ ચોકીદાર માટેની એક જગ્યા છે, જેમાં ધોરણ દસ પાસ, ધોરણ આઠ પાસ હોવા જોઈએ. ઉપરોક્ત જગ્યા માટે દિવસ સાતમાં રજિસ્ટર એડીથી નીચેના જે સરનામું છે મિત્રો, તેના પર તમારે અરજી કરવાની રહેશે. તો સરનામું નોંધી લેશો મિત્રો, શ્રી નરસિંહભાઈ મકવાણા સાર્વજનિક કુમાર છાત્રાલય, ફેઝ જીરો ચાર, ટેલિફોન એક્સચેન્જ રોડ, વઢવાણ જીઆઈડીસી, વઢવાણ ખાતે તમારે અરજી કરવાની રહેશે મિત્રો સાત દિવસની અંદર. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, તમે જોઈ શકો છો, જે શ્રી નરસિંહભાઈ મકવાણા સાર્વજનિક કુમાર છાત્રાલય છે, જેમાં ગૃહપતિ, રસોઈયા તેમજ ચોકીદાર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું વિશ્વગ્રામ વિદ્યાપીઠ શૈક્ષણિક સંકુલ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, ગૃહપતિ માટેની કુલ ત્રણ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે, જેમાં વયમર્યાદા પચીસથી પિસ્તાલીસ વર્ષનું છે મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઉપરોક્ત મોબાઈલ નંબર પર સંપર્ક કરી રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે મુલાકાત માટે. મિત્રો, તમે જોઈ શકો છો, જુનાગઢ જેતપુર હાઈવે, વડાલ, જુનાગઢ ખાતે આવેલી આ વિશ્વગ્રામ વિદ્યાપીઠ શૈક્ષણિક સંકુલમાં જે ગૃહપતિ માટેની જગ્યા છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર સંપર્ક કરી અને રૂબરૂ ઇન્ટરવ્યૂ માટે હાજર રહી શકો છો મિત્રો. લાયકાત ધરાવતા ઉમેદવારો, ગૃહપતિ માટેની ત્રણ જગ્યા છે અહીંયા.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.